નમસ્કાર, જય માતાજી મિત્રો બધાને. આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ કે ભોજનમાં વાળ આવવો આપે છે આ સંકેત અને આવે છે આ દોષો. ઘણી વખત જમતી વખતે ભોજનમાં વાળ આવી જતો હોય છે. આવું ઘણી વખત થતું હોય છે. શાસ્ત્રો પ્રમાણે માનીએ તો ભોજનમાં ક્યારે પણ વાળ ન આવવો જોઈએ. આવું થવાથી રાહુ અને પિતૃ દોષોનો સંકેત કરે છે. ભોજનને લઈને હંમેશા એવું કહેવામાં આવ્યું છે કે જેવું અન્ન આરોગશો તેવું તમારું મન રહેશે, કેમકે ભોજન એ જીવનનો એક આધાર છે. તેથી શાસ્ત્રોમાં પણ અન્ન કે અનાજનું મહત્વ જણાવવામાં આવ્યું છે. આ સાથે ભોજનને લઈને ઘણા નિયમો પણ શાસ્ત્રોમાં જણાવ્યા છે. શું તમે જાણો છો કે ભોજન શુભ અને અશુભ ઘટનાઓનો સંકેત આપે છે? આ એકદમ સાચી વાત છે. આ સંકેત આપણે જાણવાની જરૂર છે. જો ભોજનમાં વારંવાર વાળ આવે છે તો આ સંકેત જીવન સાથે જોડાયેલો છે. જો તમારા ભોજનમાં વારંવાર વાળ મળી આવે છે અને આવું તમારી સાથે થતું રહેતું હોય તો આવું ભોજન ક્યારે પણ ન કરવું જોઈએ. ભોજનમાં વારંવાર વાળ મળવાને શુભ નથી માનવામાં આવતું. એવી પણ માન્યતા છે કે આવું થવાથી ઘરમાં અથવા જીવનમાં રાહુનો પ્રભાવ વધે છે. ખરાબ રાહુ માત્ર સ્વાસ્થ્ય સમસ્યાઓ જ નથી વધારતો, પરંતુ તેનાથી આર્થિક નુકસાન, આર્થિક સંકટ અને બિનજરૂરી નુકસાન પણ થાય છે. રાહુ બીમારી કે અન્ય કારણોથી પૈસા ક્યારેય પણ નથી રહેવા દેતો. જો ભોજનમાં વારંવાર વાળ આવે છે તો તેને પિતૃ દોષનો પણ સંકેત છે. જો તમે ભોજન લેવા બેસો અને તરત જ ભોજનમાં વાળ જોવા મળે અથવા તો પહેલા કોળિયામાં વાળ આવે તો તેને પિતૃ દોષનો સંકેત માનવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે જે ઘરોમાં પિતૃ દોષ હોય છે તે ઘરમાં ભોજન બનાવતી વખતે અથવા તો ભોજન લેતા સમયે અવરોધ આવે છે.
તમારી સાથે આવું થતું હોય છે અથવા ભોજન દરમિયાન વાળ મળે છે તો તરત જ રાહુ અને પિતૃ દોષથી સંબંધિત ઉપાય છે. આ સાથે ભોજન કરતી વખતે મહિલા વાળ બાંધીને ભોજન બનાવે અને સ્વચ્છતા પર ધ્યાન રાખવું જોઈએ. અને આ સાથે શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ભોજન પીરસતી વખતે બરાબર પીરસવું, ભોજન કરતી વખતે કોઈ અવરોધ આવવો, ભોજન ખાવા સમયે કોઈ અશુભ સમાચાર મળે છે.